આગામી 31 ડિસેમ્બર અને ન્યૂ યરની પાર્ટીને લઈને અમદાવાદ પોલીસ સતર્ક બની છે, ત્યારે શહેરના ચાંદખેડા અને નિકોલ વિસ્તારમાંથી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. જેમાં ક્રાઇમ બ્રાન્ચે નિકોલ વિસ્તારમાં આવેલ લાભાર્થ સોસાયટીના એક મકાનમાંથી વિદેશી દારૂની 480 બોટલ અને ઝોન 2 એલસીબીની ટીમે ચાંદખેડા હાઉસિંગ બોર્ડમાં આવેલ ગાયત્રીનગર સોસાયટીમાંથી દારૂની 19 બોટલ ઝડપી એક આરોપીની ધરપકડ કરી છે. આ સિવાય ત્રાગડ રોડ પરથી મેદાનમાં ઇનોવા કારમાં દારૂ સગેવગે કરનાર બે આરોપીને પણ રંગેહાથ ઝડપી લેવામાં આવ્યા છે. અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને ચોક્કસ વકીલ સાથે સાંઠગાંઠ હોવાનો ગંભીર આરોપ મૂકતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વિવાદ થયો હતો, જેમાં પોલીસ કમિશન કે અન્ય સેટિંગ કરીને કેસ આપતા હોવાનો આક્ષેપ એક વકીલ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આક્ષેપિત વકીલ હર્ષ પ્રજાપતિએ સમગ્ર કેસની તટસ્થ તપાસ કરવાની સાથે વાયરલ વિડીયો અંગે કાર્યવાહી કરવા માટે માંગણી કરી હતી, જે મુદ્દો હાલ પોલીસ બેડામાં ચર્ચાનો વિષય બન્યો છે. અમદાવાદમાં વેપારીના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી સસ્પેન્ડેડ પોલીસકર્મી સહિત ત્રણ લોકોએ 50 લાખનો તોડ કર્યો હોવાની માહિતી સામે આવી છે. જેમાં સસ્પેન્ડેડ પોલીસકર્મી આકાશ પટેલ આંબલી પાસે આવેલ સેન્ટોસા પાર્કમાં રહેતા અને એમપી વર્લ્ડ ટ્રાવેલ નામથી ધંધો કરતા મિહિર પરેખના ઘરે જઈને ક્રાઇમ બ્રાન્ચમાં તેમની વિરુદ્ધ ફરિયાદ થઈ હોવાનું જણાવી પોલીસ સ્ટેશન લઈ જવાનું કહ્યું હતું અને બાદમાં રસ્તામાં કારમાં જ તેમને ધમકાવી 50 લાખ પડાવી લીધા હતા. ત્યારે સમગ્ર મામલે વેપારીની ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે.